સ્માર્ટ સિટી દાહોદમાં દિન પ્રતિદિન ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે અને ટ્રાફિકની સમસ્યાને લઈને લોકો પણ પરેશાન બનતા હોય છે, ત્યારે દાહોદ શહેરમાં નગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ટ્રાફિકને નડતરરૂપ લારી ગલ્લા જેવા દબાણો હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પોલીસને સાથે રાખીને આવેલી નગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દાહોદની ઝાયડસ હોસ્પિટલની આજુબાજુમાં આવેલા ટ્રાફિકને નડતરરૂપ લારી ગલ્લાઓ લઈ ગયા હતા. જ્યારે પોલીસે પણ ટ્રાફિકને અડચણરૂપ વાહનો તેમજ મન ફાવે તેમ પાર્ક કરેલા વાહનોને ડિટેઇન કરી દંડ ફટકાર્યો હતો.